નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું શિરીષ સુરતી આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ Ocean coaching ક્લાસીસમાં હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, તમે જેની ખૂબ જ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા એ dhoran દસનું gala assignment બુક બે હજાર છવ્વીસના બોર્ડની એક્ઝામ માટેનું એ તમારા માટે સરસ મજાનું નવા રૂપ, રંગ અને ડિઝાઇન સાથે આવી ચૂક્યું છે. વિદ્યાર્થી મિત્રો, જે આ બે હજાર છવ્વીસના વર્ષનું gala assignment બુક છે ને, એ બે હજાર પચીસના વર્ષના બોર્ડના પ્રશ્નપત્રના આદર્શ સોલ્યુશન સાથે તમારા માટે આવ્યું છે અને એ પણ સાથે વિદ્યાર્થી મિત્રો પાંચ પાંચ અલગ અલગ વિષયના પ્રેક્ટિસ પેપરો તમને પ્રાપ્ત થશે. અને હા વિદ્યાર્થી મિત્રો, આ ખૂબ જ એટલે ખૂબ જ મહત્વનું રહ્યું છે gala assignment બોર્ડની પરીક્ષા માટે, તો પછી તમે રાહ નહીં જોતા ફટાફટ એની ખરીદી કરી લેજો. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે dhoran દસ વિષય ગુજરાતી, જેનો પ્રશ્નપત્ર નંબર ચાર, જેનો vibhag A નું આપણે સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન મેળવશું. ઓકે વિદ્યાર્થી મિત્રો, એટલે આપણે વધુ સમય ન લેતા આપણો અભ્યાસ આગળ વધારીએ. એ પહેલા વિદ્યાર્થી મિત્રો, તમે તમારો જે અતૂટ વિશ્વાસ નવનીત પબ્લિકેશન ઉપર જે રાખ્યો છે, એ નવનીત પબ્લિકેશન દ્વારા તમારા અતૂટ વિશ્વાસને જાળવી રાખવાનું કામ પણ કરવામાં આવ્યું છે. બે હજાર છવ્વીસની બોર્ડની પરીક્ષા માટે ખાસ એટલે ખાસ મહત્વનું કહી શકાય એવું dhoran દસનું gala assignment બુક બે હજાર છવ્વીસના વર્ષનું આવી ચૂક્યું છે વિદ્યાર્થી મિત્રો. અને એ પણ સરસ મજાનું જે નવું સ્માર્ટ ડીજી બુક નામની જે એપ્લિકેશન છે, એ નવી સ્માર્ટ ડીજી બુક નામની એપ્લિકેશનની સાથે એ લોન્ચ થયું છે. એની સાથે સાથે તમને ફ્રી ઓનલાઈન આન્સર કી પણ પ્રાપ્ત થઈ જવાની છે, એટલે બિલકુલ ચિંતા કરવી નહીં. dhoran દસના assignment બુક મેળવવામાં મેળવવા માટેની જે લિંક છે ને વિદ્યાર્થી મિત્રો, એ તમને અહીં નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે, એટલે બહુ વધુ ચિંતા કરવી નહીં. અથવા તમે આ સ્ક્રીન ઉપર નવનીતની જે વેબસાઇટ છે એ નવનીતની વેબસાઇટ પરથી પણ તમે gala assignment બુક મંગાવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આ dhoran દસની બે હજાર છવ્વીસના વર્ષની gala assignment બુકની કિંમત છે માત્ર અને માત્ર બસો ને ચાલીસ રૂપિયા જેટલી ની જેવી કિંમત નક્કી કરેલી છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, ફટાફટ તમે dhoran દસની gala assignment બુકની ખરીદી કરી લેજો. વિદ્યાર્થી મિત્રો, આ gala assignment બુક છે ને બે હજાર છવ્વીસના વર્ષનું dhoran દસનું, એનું આ મુખપૃષ્ઠ છે. આ મુખપૃષ્ઠને તમે પાછળની તરફ ફેરવશો એટલે તમને અહીં આગળ એક ક્યુઆર કોડ તમને રહેલો જોવા મળશે. આ ક્યુઆર કોડ તમે તમારી પાસે રહેલા મોબાઈલની મદદથી તમે સ્કેન કરશો એટલે ત્યાં આગળ તમને અહીં આગળ રહેલો એક એક્સેસ કોડ તમને એન્ટર કરવા માટે કહેવામાં આવશે. આ એક્સેસ કોડ તમે એની અંદર એન્ટર કરશો એટલે તમારું સ્માર્ટ ડીજી બુક નામની જે એપ્લિકેશન છે તેમાં તમારું રજિસ્ટ્રેશન થઈ જશે અને તમે તમારું એ લોગિન કરીને તમે એનો ઉપયોગ કરી શકો છો. એની સાથે વિદ્યાર્થી મિત્રો, તમને free free online answer key પણ તમને પ્રાપ્ત થઈ જવાની છે.
એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની જે લિંક છે એ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે, અથવા તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો જે નવનીતની વેબસાઇટ છે, બરાબર? એ નવનીતની વેબસાઇટના માધ્યમ દ્વારા પણ તમે આ એપ્લિકેશન સરળતાથી ડાઉનલોડ કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, અમે આટલા પૂરતું તો અમે સીમિત રહ્યા નથી. ઓકે, આનાથી પણ કંઈક વિશેષ અમે વધુ તમારા માટે લઈને આવ્યા છે. વિદ્યાર્થી મિત્રો, અમે તમારા માટે સૌ પ્રથમવાર dhoran દસ માટે સૌ પ્રથમવાર પ્રકાશિત થવા જઈ રહ્યું છે ગાલા અસાઇનમેન્ટ બુકનું માસ્ટર સોલ્યુશન. એ પણ ધોરણ દસના બે હજાર છવ્વીસની બોર્ડની પરીક્ષા માટે ખૂબ જ મહત્વનું છે. સમાવિષ્ટ તમામ પ્રેક્ટિસ પેપરના આદર્શ સોલ્યુશન તમને પ્રાપ્ત થઈ જશે, જે તમને દરેક બુક સેલરને ત્યાંથી તમને તમે મેળવી શકો છો, અથવા તમે સ્ક્રીન ઉપર આપેલી જે વેબસાઇટના માધ્યમથી પણ તમે એ ઉપલબ્ધ તમારા માટે તમે ત્યાંથી મેળવી શકો છો. એ નવનીતના વેબ નવનીતની વેબસાઇટ ઉપર પણ તમને ઉપલબ્ધ છે, ત્યાંથી પણ તમે મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, જેટલું ગાલા અસાઇનમેન્ટ બુકનું મહત્વ રહ્યું છે એટલું જ મહત્વ બે હજાર છવ્વીસની બોર્ડની પરીક્ષા માટે ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહનું પણ રહેલું તમને જોવા મળશે. તો વિદ્યાર્થી મિત્રો, ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહના તમામ વિષયના અપેક્ષિતો તમારા માટે આવી ચૂકી છે. એની અલગ અલગ વિષયની અલગ અલગ કિંમતો પર તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એટલે બિલકુલ તમે ચિંતા કરશો નહીં. અને આ જે અપેક્ષિત છે એ તમને દરેક બુક સેલરને ત્યાંથી તમે મેળવી શકો છો, એટલે બિલકુલ ચિંતા કરવી નહીં. ચલો, હવે આપણે આપણો અભ્યાસ આગળ વધારીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, ચલો શરૂ કરીએ. સૂચના છે અ, નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી પાછા લખવાના છે. તમને કુલ ચાર ગુણ એના મળવા પાત્ર થશે. ઓકે, ચલો, અ વિભાગની અંદર ગદ્ય કૃતિઓ આપી છે અને બ વિભાગની અંદર તેના આપણને સાહિત્ય પ્રકારો આપણને દર્શાવેલા જોવા મળશે. ઓકે, તો આપણે જોઈએ તો પેલું ડાંગ વનો અને જે ગદ્ય કૃતિ છે એનો સાહિત્ય પ્રકાર કયો છે? તો ભાઈ એનો સાહિત્ય પ્રકાર છે ક, લલિત નિબંધ, એ તેનો સાહિત્ય પ્રકાર આપણને રહેલો જોવા મળશે. બે નંબરનું જોડકું જોઈએ ભાઈ ગતિભંગ. તો ભાઈ ગતિભંગ જે ગદ્ય કૃતિ છે તેનો સાહિત્ય પ્રકાર કયો છે? તો ભાઈ એનો સાહિત્ય પ્રકાર છે ડ, લઘુ કથા, એ તેનો સાહિત્ય પ્રકાર તમને રહેલો જોવા મળશે. ઓકે, ચલો ત્રણ નંબરનું જે જોડકું છે વિરલ વિભૂતિ, એનો સાહિત્ય પ્રકાર જોઈએ તો આપણે અ ચરિત્ર નિબંધ, એ તેનો સાહિત્ય પ્રકાર એનો રહેલો જોવા મળશે. ઓકે, ચાર નંબર જોઈએ ઘોડીની સ્વામી ભક્તિ. તો ભાઈ ઘોડીની સ્વામી ભક્તિ જે છે એનો સાહિત્ય પ્રકાર કયો છે? તો ભાઈ લોકકથા, એ આપણને એનો સાહિત્ય પ્રકાર રહેલો જોવા મળશે. આ રીતે સરસ મજાના જો તમે જવાબ તૈયાર કરશો એટલે તમને સીધે સીધા ચાર ગુણ મળવા પાત્ર થશે. તમે સ્ક્રીન ઉપર અહીં આગળ જવાબ જોઈ શકો છો. ચલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો. આગળની સૂચના તમારા માટે સ્ક્રીન ઉપર છે વિદ્યાર્થી મિત્રો, જુઓ. બ, નીચે દર્શાવેલ ખાલી જગ્યામાં યોગ્ય વિકલ્પ પસંદ કરીને તમારે ખાલી જગ્યા પૂરવાની છે. એના તમને કુલ ચાર ગુણ તમને મળવા પાત્ર થશે. કેટલા? ચાર ગુણ તમને મળવા પાત્ર થશે. ઓકે, એમાં પાંચ નંબરની અહીંયા આગળ ખાલી જગ્યા જોઈએ કે ભાઈ વાયરલ ઇન્ફેક્શન જે કૃતિ છે એ ખાલી જગ્યા એ મૂળ સંગ્રહમાંથી લેવામાં આવી છે. બરાબર? વિકલ્પ પણ આપવામાં આવ્યો છે કે ત્રીજો પુરુષ, મરો ત્યાં સુધી જીવો અને ગૃહ પ્રવેશ. આ ત્રણ વિકલ્પ છે, ત્રણમાંથી આપણે સાચો જવાબ દર્શાવવાનો છે. તો ભાઈ આપણે વાયરલ ઇન્ફેક્શન જે કૃતિ છે એ મરો ત્યાં સુધી જીવો માંથી જે મૂળ સંગ્રહ છે તેમાંથી લેવામાં આવેલ છે. ચલો છ નંબરની ખાલી જગ્યા જોઈએ. ભાઈ ગતિભંગ કૃતિમાં પાત્રોના વિચારોના મંથનમાંથી ખાલી જગ્યા નિષ્પન્ન થાય છે. વેદના, માયા કે સરળતા? તો આપણે જવાબ લખી શકીએ છીએ વેદના એ નિષ્પન્ન થાય છે. સાત નંબરની ખાલી જગ્યા જોઈએ. લેખકને એક ખાલી જગ્યા છત્રી ગમી. વિકલ્પ આપ્યા છે ધવલ શ્યામા, ગુલાબી શ્યામા કે શ્યામલ સામા. બરાબર? તો આપણે જવાબ લખી શકીએ છીએ કે ભાઈ લેખકને એક શ્યામલ શ્યામા, બરાબર, શ્યામલ શ્યામા ગમી, છત્રી ગમી. બરાબર? આ રીતે આપણે જવાબ લખી શકીએ છીએ શ્યામલ શ્યામા. બરાબર? એ છત્રી તમને ગમી. ચલો આઠ નંબરનો ખાલી જગ્યા જોઈએ આપણે. ખાલી જગ્યા વરસતા વરસાદમાં જમનાને કાંઠે આવ્યા. કાનજી, વાસુદેવ કે વસુદેવ? તો આપણે જવાબ લખી શકીએ વસુદેવ. બરાબર? વાસુદેવ નહીં પરંતુ શું? વસુદેવ. યાદ રાખજો, કાનો માત્ર નહીં આવે. આ રીતે આપણે ચારે ચાર જવાબ સાચા લખીને ખાલી જગ્યાના પૂરેપૂરા ગુણ મેળવી શકીએ છીએ. ઓકે, ચાલો હવે વિદ્યાર્થી મિત્રો આપણે આગળ જોઈએ તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે ભાઈ બે હજાર છવ્વીસના વર્ષનું ઓશિયન કોચિંગ ક્લાસીસ દ્વારા આઈએમપી બેચ એક લોન્ચ કરવામાં આવ્યું છે, જે દર વર્ષે આપણે લોન્ચ કરીએ છીએ. એવી રીતે ઓશિયન કોચિંગ ક્લાસીસ દ્વારા જે દર વર્ષે લોન્ચ કરવામાં આવતો આઈએમપી બેચ છે એ આ વર્ષે પણ તમારા માટે આવી ચૂક્યું છે. એટલે વિદ્યાર્થી મિત્રો આ આઈએમપી બેચની અંદર જે વિદ્યાર્થી મિત્રો જોડાયા છે એમને ખબર જ છે કે ભાઈ આ આઈએમપી બેચની અંદર તમને જબરજસ્ત બેનિફિટ મળી રહ્યા છે. જે વિદ્યાર્થી મિત્રો એ વનનો ગ્રેડ એ વન ગ્રેડનો ટાર્ગેટ લઈને બેઠા છે, બરાબર, એવા તમામ વિદ્યાર્થીઓ માટે આ આઈએમપી બેચ ખૂબ જ એટલે ખૂબ જ મહત્વનો સાબિતરૂપ થઈ રહ્યો છે. વિદ્યાર્થી મિત્રો અમે તમને જે આ આઈએમપી બેચની અંદર જે આપી રહ્યા છે એ તમે કલ્પના ન કરી શકો એટલું બધું અમે તમને આપશું. તમે વિચાર્યું પણ ન હોય એની કરતાં એની કરતાં પણ કંઈક કેટલાય ઘણું વધારે અમે તમને આપીશું. તો એક નજર કરીએ આપણે આઈએમપી બેચની વિશેષતાઓ પર વિદ્યાર્થી મિત્રો, કે બોર્ડની બ્લુ પ્રિન્ટ મુજબ તમને તૈયારી કરાવવામાં આવશે. હવે વિદ્યાર્થી મિત્રો તમારી એક્ઝામને બહુ જ થોડો સમય બાકી રહ્યો છે ત્યારે આ આઈએમપી બેચની અંદર તમને તમારા બોર્ડની એક્ઝામની જે બ્લુ પ્રિન્ટ છે, જે માળખું, એ માળખા પ્રમાણે તમને તૈયારી કરાવવામાં આવશે અને જે મહત્વના પ્રશ્નો છે એના ઉપર ભાર મૂકવામાં આવશે. એની સાથે સાથે વિદ્યાર્થી મિત્રો તમને લાઈવ લેક્ચર પ્લસ તમને રેકોર્ડેડ લેક્ચર પણ તમને આપવામાં આવશે. એટલે કે જે લાઈવ સેશનનું આયોજન કરીએ અને તમે કોઈક અનિવાર્ય સંજોગ અનુસાર તમે એ લાઈવ લેક્ચર અટેન્ડ કરી શકતા નથી, તો તમારે ચિંતા કરવાની જરૂર નથી. તમે અમને જાણ કરશો એટલે અમે અમે તમને રેકોર્ડેડ લેક્ચર તમને આપીશું, જેના મદદથી જેની મદદથી તમે શું કરી શકો છો, જેની મદદથી તમે એ જે તમારો લેક્ચર મિસ થયો છે એની પૂર્વ તૈયારી કરી શકશો અને તમે તમારો અભ્યાસને આગળ વધારી શકો છો. વિદ્યાર્થી મિત્રો, અમે અમારા દ્વારા જે તમને પ્રેઝન્ટેશન આપવામાં આવશે તે આકર્ષક આવશે, બરાબર? એટલે આકર્ષક પ્રેઝન્ટેશન સાથે તમને સમજૂતી આપવામાં આવશે. એની સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, તમને જે પીડીએફ ફાઇલ આપવામાં આવશે એ પીડીએફ ફાઇલની જે ક્વોલિટી છે એની ક્વોલિટી એકદમ સુપર ક્વોલિટી આપવામાં આવશે, એટલે કોઈ જાતની તમારે ચિંતા કરવાની જરૂર રહેતી નથી. તમારો કોઈ પણ પ્રકારનો ડાઉટ હોય તો ડાઉટ તમારો સોલ્વ કરવા માટે આવશે, સોલ્વ કરવામાં આવશે. એની સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, તમને બેકઅપ પ્લાન પણ ઓશન કોચિંગ ક્લાસીસ આપી રહ્યું છે. અને સૌથી મહત્વની બાબત છે કે ભાઈ, તમને વોટ્સએપ સપોર્ટ પણ અમારા દ્વારા તમને આપવામાં આવે છે. હવે વિદ્યાર્થી મિત્રો, આ વોટ્સએપ સપોર્ટ જો તમને મળતો હોય તો તમે નાનામાં નાની બાબત હોય કે મોટામાં મોટી કોઈ તમારી ક્વેરી હોય, તમે અમારા સુધી પહોંચાડશો તો સો ટકા અમારા દ્વારા એ તમારો જે ક્વેરી છે એને સોલ્વ કરવાનો પ્રયત્ન કરવામાં આવશે. અને સૌથી ઇમ્પોર્ટન્સ છે વિદ્યાર્થી મિત્રો કે પાછલા વર્ષની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા જે પ્રશ્નપત્રો છે એના સોલ્યુશન સાથે તમને એ પાછલા વર્ષના પ્રશ્નપત્રો તમને કરાવવામાં આવશે, કે જેથી કરીને તમે સારામાં સારી રીતે તૈયારી કરી શકો, તમે પ્રેક્ટિસ કરી શકો અને વધુમાં વધુ ગુણ તમે મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આ આઈએમપી બેચની અંદર મુખ્ય ચાર વિષયોને ધ્યાનમાં લેવામાં આવશે, જેની અંદર ગણિત વિષય, વિજ્ઞાન વિષય, અંગ્રેજી વિષય અને સામાજિક વિજ્ઞાન વિષય, આ ચાર વિષયોને આપણે ધ્યાનમાં લીધા છે. જેમાં એક વિષયની આઈએમપી બેચની અંદર જોડાવા માટેની કિંમત છે માત્ર ને માત્ર ત્રણસો ને નવ્વાણું રૂપિયા. જો તમારે વધુ માહિતી મેળવવી હોય તો અત્યારે જ તમે તમારા મોબાઈલમાંથી અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર તમે સંપર્ક કરીને તમે વધુ માહિતી પણ મેળવી શકો છો, અથવા તમે તમારી પાસે રહેલા મોબાઈલની મદદથી પ્લે સ્ટોરમાં જાઓ જવાનું રહેશે અને તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં જઈને તમે ઓશન કોચિંગ ક્લાસીસની જે એપ્લિકેશન છે એ એપ્લિકેશન ડાઉનલોડ કરીને પણ ઘણું બધું તમે માહિતી મેળવી શકો છો અથવા નવું નવું તમે ત્યાંથી જાણી શકો છો. ચલો, આપણે વધુ સમય ન લેતા વિદ્યાર્થી મિત્રો આપણો અભ્યાસ આગળ વધારીએ છીએ. આગળની સૂચના છે ક, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં તમારે ઉત્તર લખવાના રહેશે, જેના તમને કુલ બે ગુણ મળવાપાત્ર થશે. ઓકે, ચાલો આપણે જોઈએ નવ નંબર પ્રશ્ન નંબર છે નવ. લેખક છત્રી લેવા રાજકોટ જવાની વાતમાં શા માટે મક્કમ રહ્યા? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ, છત્રી લેવા જવા માટે રાજકોટ સુધી જવું એ પૈસા ખર્ચવા એ મહત્વની બાબત નથી લેખક માટે, બરાબર? એ ધ્યાન રાખજો, કારણ કે આપણે જોઈએ જવાબ એટલે તમને ખ્યાલ આવશે. છે કે રાજકોટ છત્રી લેવા જવામાં ખાસો ખર્ચો થાય તેમ હતો. સૌના મતે આટલા પૈસા ખર્ચીને ત્યાં જવું એ વ્યવહારુ નહીં પણ મૂર્ખામી ભરું મૂર્ખામી ભર્યું હતું.
તેમ છતાં રાજકોટ છત્રી લેવા જવાની વાતમાં લેખક એ મક્કમ રહ્યા, કારણ કે તેમના મતે એ પૈસાનો પ્રશ્ન જ ન હતો. તમને કહ્યું એ રીતે તેમના મતે પૈસાનો પ્રશ્ન જ નથી. બીજાની છત્રી પરત કરવાની એ સજ્જન ભાવના અને પ્રામાણિકતાની કદર કરવી જોઈએ એવો તેમનો એ દ્રઢ મત એ લેખક પોતે અનુભવે છે, એ પોતે રાખે છે, એવો તેમનો દ્રઢ મત હતો. એટલા માટે લેખક એ છત્રી લેવા જવાની વાતમાં, એ રાજકોટ છત્રી લેવા જવાની વાત ઉપર પોતે મક્કમ રહે છે. દસ નંબરનો પ્રશ્ન જોઈએ, લેખક જવાહરલાલ પ્રવાસ ટૂંકાવી શા કારણે પાછા ફર્યા? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ પ્રવાસ અધૂરો મૂકીને પરત ફરવું પરત આવવું પડ્યું તે તેમને મન યોગ્ય લાગ્યું, કારણ કે રસ્તામાં ઠેક ઠેકાણે ખોભણોની સંખ્યા અને તેની તેની વિશાળતા વધતી જતી હતી. તેને ઓળંગવામાં એ મોટું જોખમ હતું. તેમની પાસે પૂરતી સાધન સામગ્રી પણ હતી નહીં. વારંવાર હિમ પડવાને લીધે હિમ નદીઓમાં આ ખોભણ દેખાતી નહીં. આથી પગ લપસી જવાની પૂરી શક્યતા રહેલી હતી. એટલે આવું ખોટું સાહસ કરવા જતા પ્રાણ જાય એના કરતા પ્રવાસ અધૂરો મૂકીને પરત આવવાનું આવવાનું જ એ સૌનું પરત આવવામાં જ સૌનું ભલું હતું. એટલે લેખક જવાહરલાલ એ પ્રવાસ ટૂંકાવીને ફરી પાછા પરત ફર્યા હતા. ચાલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, આગળની સૂચના છે તમારા માટે સ્ક્રીન ઉપર. દ નીચે આપેલા પ્રશ્નોના ત્રણ ચાર વાક્યોમાં તમારે ઉત્તર લખવાના છે, ગમે તે બે. એટલે વિદ્યાર્થી મિત્રો અહીં આગળ તમને વિકલ્પ પ્રાપ્ત થઈ જશે, બરાબર? અહીં આગળ તમને વિકલ્પ પ્રાપ્ત થાય છે, ત્રણ પ્રશ્ન આપેલા છે, ત્રણમાંથી તમારે કોઈ પણ બે પ્રશ્નોના જવાબ લખવાના છે. સરળતાથી તમે જે પ્રશ્નોના જવાબ લખી શકો એ બે પ્રશ્નોના જવાબ તમારે લખવાના રહેશે, બરાબર? એક પ્રશ્નના તમને બે ગુણ છે, એટલે બે પ્રશ્નોના જવાબ લખશો એટલે તમને કુલ ચાર ગુણ મળવા પાત્ર થશે. ઓકે, ચલો અહીંયા જોઈએ આપણે અગિયાર નંબરનો પ્રશ્ન. ડાંગના આદિવાસીઓની મરણને ઉજવવાની રીત લેખકને કેવી લાગે છે? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ ડાંગના આદિવાસીઓ કોઈનું મરણ થયું હોય તો તેની એ નનામીને લગ્ન યાત્રાની જેમ એ મોટું સરઘસ કાઢીને એ સ્મશાને લઈ જતા હતા. તે મૃત્યુના માનમાં રસ્તામાં ફટાકડા ફોડતા હતા. ડાગુઓ એની નનામીને ઉચકીને આગળ ચાલતા. તેમની મરણને એ ઉજવવાની આ તાત્વિક રીત એક હતી. આ ભોળી પ્રજાને જાણે મૃત્યુ વિશે આવું એ જીવન સત્ય લાદ્યું હોય એ રીતે એ મરણની મરણની એ ઉજવણી પણ કરતા હતા. ચલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, બાર નંબરનો પ્રશ્ન તમારા માટે સ્ક્રીન ઉપર છે. શ્રીમદ શ્રીમદમાં પરહિત અને પરોપકારની ભાવના હતી એ દર્શાવતો પ્રસંગ તમારે વર્ણવવાનો છે. ઓકે, તો આપણે જોઈએ જવાબ કે શ્રીમદના બે મામાઓ અને ધારસીભાઈ વચ્ચે એ રાજ સંબંધી રાજ સંબંધી એક ખટપટ વેર હતો. બંને મામાએ ધારસીભાઈને ઠેકાણે પાડી દેવાનો એટલે કે તેમને મારી નાખવા માટેનો એક કારસો ઘડેલો. એમની વાતચીત પરથી શ્રીમદ એ બાબતની એ ગંધ આવી ગઈ હતી. તેમણે ધારસીભાઈને ઘેર જઈ તેમને આ બાબતે ચેતવી પણ દીધા હતા.
આ પ્રસંગ ઉપરથી સમજાય છે કે શ્રીમદમાં પરહિત અને પરોપકારની ભાવના પણ રહી હતી. આ રીતે સરળતાથી આપણે જવાબ લખીને પૂરેપૂરા ગુણ મેળવી શકીએ છીએ. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો તેર નંબરનો પ્રશ્ન કે અભ્યાસનું શું મહત્વ છે? શું અભ્યાસનું શું મહત્વ છે? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ અભ્યાસ એટલે જે તે વિષયનું પુનરાવર્તન, એનો સ્વાધ્યાય, એનું દ્રઢીકરણ, ચિત્તને એક જ વિષયમાં સ્થિર કરી સતત નિષ્ઠાપૂર્વક વિષયનું એની સમગ્રતામાં ચિંતન મનન કરવું તે અભ્યાસ. આ રીતે આપણે તેનો જવાબ લખી શકીએ છીએ. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચલો આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો ચૌદ નંબરનો પ્રશ્ન જોઈએ. એ પહેલા વિદ્યાર્થી મિત્રો બે હજાર છવ્વીસની વર્ષનું જે gala assignment બુક છે એ અસાઇનમેન્ટ બુકના તમામ વિષયના એ અસાઇનમેન્ટના તમામ વિષયના સોલ્યુશન આપણી પાસે ઉપલબ્ધ છે. જો તમે આ gala assignment બુક બે હજાર છવ્વીસના વર્ષના તમામ વિષયના પ્રશ્નપત્રોના સોલ્યુશનની પીડીએફ ફાઇલ મેળવવા માંગતા હો તો અત્યારે જ તમે અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર તમે સંપર્ક કરીને વિદ્યાર્થી મિત્રો આ gala assignment બુકના બે હજાર છવ્વીસના વર્ષના જે gala assignment છે એના સોલ્યુશનના પીડીએફ ફાઇલ તમે સરળતાથી મેળવી શકો છો. એટલે બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી. જેની અંદર તમને ગણિત વિષય, વિજ્ઞાન વિષય, અંગ્રેજી વિષય, સામાજિક વિજ્ઞાન વિષય, ગુજરાતી વિષય, સંસ્કૃત વિષયને પીડીએફ ફાઇલો તમને સરળતાથી તમે મેળવી શકો છો. ઓકે, ચલો હવે વિદ્યાર્થી મિત્રો આપણે આપણો અભ્યાસ આગળ વધારીએ છીએ. સૂચના છે એ નીચે આપેલા પ્રશ્નોના આઠ દસ વાક્યોમાં તમે મુદ્દાસર ઉત્તર લખવાના છે, ગમે તે બે. હવે અહીં આગળ વિદ્યાર્થી મિત્રો ગમે તે બે એનો મતલબ શું થશે કે તમને વિકલ્પો પ્રાપ્ત થશે. તમારા ત્રણ પ્રશ્નોના જવાબ, તમને ત્રણ પ્રશ્નો આપેલા હશે તેમાંથી તમારે કોઈ પણ બે પ્રશ્નોના જવાબ તમારે લખવાના છે. કયા બે પ્રશ્નોના જવાબ લખશો? તમે જે પ્રશ્નોના જવાબ લખી શકો છો એ, એટલે કે એક પ્રશ્નોનો ત્રણ ગુણ, એટલે બે પ્રશ્નોના જવાબ લખશો તો તમને કુલ છ ગુણ તમને મળવા પાત્ર થશે. ઓકે, ચલો આપણે જોઈએ ચૌદ નંબરનો પ્રશ્ન કે મનીષાનું પાત્ર ચિત્રણ એ ભૂલી ગયા પછી કૃતિના આધારે કરો. કોનું પાત્ર ચિત્રણ? મનીષાનું પાત્ર ચિત્રણ એ ભૂલી ગયા પછી કૃતિના આધારે કરવાનું છે. તારા આપણે જવાબ લખી શકીએ. પેરેગ્રાફ પાડીને લખવાનું છે કે ભાઈ ભૂલી ગયા પછી કૃતિ એકાંકી છે. આ એકાંકીમાં મનીષા એ સમગ્ર નાટ્ય વસ્તુના એ કેન્દ્ર સ્થાને રહેલી જોવા મળે છે. બરાબર. લેખકે મનીષાના પાત્ર દ્વારા નારી શક્તિનો એ મહિમા પણ કર્યો છે. મનીષા પ્રકૃતિ એ નમણી, નાજુક અને ડરપોક છે. જો કે સંકલ્પ બળે, આત્મબળે તેમજ પુરુષાર્થથી તે સફળતાના શિખર એ પ્રાપ્ત કરે છે. આમ તો તે શિકારી પિતા એ વિરાટ બાબુની દીકરી છે. નરેનના પ્રેમમાં છે, પણ પિતાની મંજૂરી ન મળતા એ લગ્ન કરી શકી નથી. જે જંગલમાં નરેનને ઓફિસરની નોકરી મળી છે ત્યાં મનીષા પણ છે. મનીષા મનીષાએ એક સુરતી કુટુંબને હિંમત, સાહસ તેમજ એ સમય સૂચકતાથી રીંછના હુમલાથી બચાવ્યું છે. તે સાહસિક થઈ છે. મનીષાના પિતાને જાણ થતાં તેઓ પણ આનંદ વિભોર થઈ ગયા. તેને ઉચકીને તેમણે સમગ્ર પ્રેક્ષકો સમક્ષ તેમણે ભાષણ કર્યું. તે મારા કરતાં પણ એ ચડિયાતી છે, કારણ કે તે મારી દીકરી છે. આ રીતે તેમણે સરસ મજાની ત્યાં આગળ વાત રજૂ કરી. કોણે? કે ભાઈ મનીષાના પિતાએ એ રીતે તેની વાત ત્યાં આગળ રજૂ કરે છે અને એની સાથે તેમણે જણાવ્યું. એમ કહીને તેમના પિતાએ મનીષાના પરાક્રમનું ગૌરવ કર્યું, સૌને મીઠાઈ ખવડાવી. તેમણે મનીષા અને નરેનને તમારા ભવિષ્યમાં પ્રેમ શૌર્ય અંકિત ધ્વજ ફરકાવો એવા આશીર્વાદ પણ તેમણે આપ્યા. મનીષાએ ધૈર્ય, સમજ, જવાબદારી તેમજ ગંભીરતા જેવા ઉત્કૃષ્ટ ગુણો પણ તેમણે પ્રાપ્ત કરી. પ્રેમની શ્રેષ્ઠતા તેમણે સાબિત કરી અને અંતમાં મનીષા અને નરેનના સાચા પ્રેમનો એ વિજય થયો. આ રીતે સરસ મજાનો આપણે જે મનીષાનું પાત્ર લેખન કરી શકીએ છીએ. બરાબર? ચલો આગળ જોઈએ પ્રશ્ન નંબર પંદર. જીવલાનું પાત્ર લેખન કરો. ચલો આપણે એમાં જવાબ લખી શકીએ કે ભાઈ અભણ જીવલાએ ખેતર વેચાતું લેવા એ લેખકના પિતા પાસેથી ત્રણસો રૂપિયા વ્યાજે લીધેલા. તે પ્રામાણિક અને દાનતનો શુદ્ધ હતો. ગમે તેવા માથા વર્ષ ગયા હોય અને પાક સારો ઉતર્યો ન હોય તો પણ એ સાહુકારના છોકરાને આપદા ન પડવી જોઈએ એવું નૈતિક રીતે માનતો. એટલે જેટલા પૈસા મળે તેટલા પૈસા તેટલા એ ચૂકવતો. આ ઉપરાંત દર વર્ષે લાકડા, ડાંગર, કઠોળ, ગોળ, કેરી, શાકભાજી, બોર, જાંબુ, શેરડી વગેરે એ શાહુકારને ત્યાં જઈ એ આપી આવતા. તેની પત્નીના મૃત્યુ પછી તેની પત્નીના મૃત્યુ પછી એ પત્નીનું બારમું કરવા એ બીજા સાહુકાર પાસેથી એમણે એ જીવલાએ શું કર્યું હતું? કરજ લીધેલું. લેખક તેને ત્યાં ઉઘરાણું કરવા જતા તો તેને ઋતુ ઋતુના ફળ, ચણાનો ઓળો, શેરડી, બોર, કેરી વગેરે ખાવા આપતો અને સાથે ઘેર લઈ જવા પણ બાંધી આપતો. લેખક ભાતું લીધા વિના આવ્યા હોય તો તેમને ભાવતો શીરો જમાડતો. લેખકને વાલોર અને રીંગણા બાંધી આપવા માટે તેમની પાસે એકાદ થેલી પણ ન હતી. જુવાનીમાં પણ જીવલો એ તદ્દન કૃશ થઈ ગયો હતો. તેના પુત્રની અર્ધનગ્ન દશા દરિદ્રતાને એ શરમાવે તેવી હતી. લેણદારના પૈસા એ દૂધે ધોઈને આપવા માટે જીવલો રાત દિવસ એ કાળું મજૂરી કરતો હતો, છતાં પણ તેના છોકરા એ ભૂખે મરતા. જીવલાની શુદ્ધ દાનત, પ્રામાણિકતા અને તેના કુટુંબની અત્યંત કરુણ દશા જોઈને લેખકે તેને ચોપડાની ઇન્દ્રજાળમાંથી તેને મુક્ત પણ કર્યો હતો. આ રીતે સરસ મજાનો આપણે જવાબ લખી શકીએ છીએ.
અને છેલ્લે આપણે સોળ નંબરનો સવિસ્તાર પ્રશ્ન આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો, કે ગાંધીજીનો શ્રીમદ સાથેનો જે આધ્યાત્મિક સંબંધ છે એ આધ્યાત્મિક સંબંધ જણાવો. તો આપણે જવાબ લખી શકીએ કે ગાંધીજીનો શ્રીમદ સાથેનો આધ્યાત્મિક સંબંધ એ ઊંડો હતો. શ્રીમદની એ સ્મરણ શક્તિ, બહોળું શાસ્ત્ર જ્ઞાન અને શુદ્ધ ચરિત્રથી ગાંધીજી એવા પ્રભાવિત થયા કે તેઓ તેમના અનુરાગી બની ગયા. ગાંધીજીએ સ્વીકાર્યું હતું કે તેમણે સૌથી વધારે શ્રીમદના જીવનમાં એક જીવનમાંથી એ તેમણે ગ્રહણ કર્યું છે. ગાંધીજીના આધ્યાત્મ અને ધર્મ સંબંધી કોઈ પણ પ્રકારની મૂંઝવણ હોય તો તેઓ તેમની પાસે એ રજૂ કરતા, તેમને પ્રશ્નો પણ પૂછતા. આ બાબતમાં ગાંધીજીને શ્રીમદ શ્રીમદજી પાસેથી યોગ્ય સમાધાન અને માર્ગદર્શન પણ પ્રાપ્ત થતું. શ્રીમદજીની પ્રેરણાથી જ ગાંધીજીમાં સત્ય, અહિંસા, બ્રહ્મચર્ય, અપરિગ્રહ, અભય વગેરે ગુણો વિકાસ પામ્યા હતા અને દ્રઢ થયા હતા. ગાંધીજીએ શ્રીમદજીના શ્રીમદજીના શ્રી આત્મસિદ્ધિ શાસ્ત્રનું આત્મસિદ્ધિ શાસ્ત્રનું અંગ્રેજીમાં ભાષાંતર પણ કર્યું હતું. શ્રીમદ એ લિખિત કાવ્ય અપૂર્વ અવસર એવો ક્યારે આવશે, કયો અપૂર્વ અવસર એવો ક્યારે આવશે એ આશ્રમ ભજનાવલીમાં સ્થાન પણ તેમને પામ્યું છે. આ દ્રષ્ટિએ જોતા એમ કહી શકાય છે કે ગાંધીજીનો શ્રીમદજી સાથેનો આધ્યાત્મિક સંબંધ એ ઊંડો તો હતો જ, પણ બંનેને એકબીજા સાથે અતરંગથી અંતરંગથી એ જોડાયેલા પણ હતા. આ રીતે આપણે સરસ મજાનો જવાબ તૈયાર કરી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસના અપડેટ મેળવવા માટે તમે અત્યારે જ અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો. કોર્સને લગતી વધુ માહિતી મેળવવા માટે વિદ્યાર્થી મિત્રો તમે અત્યારે જ અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબરનો તમે સંપર્ક કરીને તમે વધુ માહિતી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે dhoran દસ વિષય ગુજરાતી, જેનું પ્રશ્નપત્ર નંબર ચાર, જેનો vibhag A નું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોઈ ચૂક્યા છે. આપણે ફરી પાછા એક નવા વિડીયો સાથે મળીશું. ઓકે, ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો હું તમારી રજા લઉં છું. Thank you.